નમસ્તે મિત્રો, સાચા દર્દીની સાચી કહાની એવા 100 કિસ્સા જેમાંથી આપણને કંઈ શીખવા મળે એ સિરીઝનો ત્રીજો કેસ આપણે ચર્ચા કરીએ. મિત્રો, થોડા મહિના પહેલાં એક યંગ છોકરો, લગભગ 18-20 વર્ષની ઉંમર હશે, ઓપીડીમાં બતાવવા આવ્યા. થોડો પેટમાં દુખાવો હતો, થોડા રિપોર્ટ્સને બધું લઈને આવેલા. તપાસ કરતાં ખ્યાલ આવ્યો કે પેટમાં ગાંઠ છે કોઈ. પછી વધારે તપાસ કરી તો ખ્યાલ આવ્યો કે ગળામાં પણ ગાંઠ છે. એટલે રિપોર્ટ કરીને સમજાયું કે ભાઈ કદાચ કેન્સરની ગાંઠ હોઈ શકે, આપણે બાયોપ્સી કરવી પડે. બધું સમજીને ગયા. 2 દિવસ પછી લોકો ફરીવાર રિટર્ન આવ્યા, બાયોપ્સી કરી આપણે તો ખ્યાલ આવ્યો કે માં એક પ્રકારનું કેન્સર છે, બ્લડ કેન્સરનો એક પ્રકાર એ રિપોર્ટની અંદર આવ્યો. એટલે બાયોપ્સી રિપોર્ટ 3 દિવસ પછી આવ્યો, રિલેટિવને બોલાવ્યા સમજાવવા માટે કે ભાઈ આ બીમારી છે. તો અચાનક એ દિવસે દર્દીના સગા જૂની ફાઇલનો થપ્પો લઈને આવ્યા. હવે અમે જ્યારે બાયોપ્સી કરી એના લગભગ 7-8 મહિના પહેલાં એના બધા જ રિપોર્ટ થઈ ગયેલા, બાયોપ્સી પણ થયેલી, એમાં કેન્સર પણ આવેલું, પણ અમને કોઈ રિપોર્ટ બતાવેલા નહીં. બધું ફરીવાર કર્યું, સેમ રિપોર્ટ આવ્યા, કારણ કે રોગ સેમ હોય. પછી મેં પૂછ્યું કે આવું તમે શા માટે કર્યું એમ? તો કે સાહેબ, અમારે આમ તો 6-8 મહિના પહેલાં કેન્સર આવેલું રિપોર્ટમાં, પણ અમને એમ થયું કેન્સર નહીં હોવું જોઈએ, આટલી ઉંમરમાં કેન્સર શા માટે થાય એમ. એટલે અમે એ માનવા તૈયાર નહોતા, એટલે સારવાર પણ શરૂ ન કરી, બીજા કોઈને બતાવ્યું પણ નહીં અને રાહ જોઈ. અને પછી તકલીફ વધી, પછી અમારી પાસે આવ્યા. જ્યારે અમે બેને કમ્પેર કર્યું જૂના અને અત્યારના રિપોર્ટમાં, તો રોગ ઘણો બધો આગળ વધી ગયેલો હતો એમ. મિત્રો, માણસની એક સાહજિક વૃત્તિ હોય છે કે તકલીફ, દુઃખ, ભૂલ પોતાની એનો સ્વીકાર કરવામાં માણસ હંમેશા ખચકાય છે, સ્વીકાર નથી કરતું. આપણે શાહમૃગ વૃત્તિ કહેતા હોય. શાહમૃગ જ્યારે ભય આવે તો જમીનમાં પોતાનું માથું અંદર દાટી દે, જેથી એમ લાગે હવે મારે ભય નથી. પણ ભય દેખાતો બંધ થાય છે, ભય જતો નથી. એમ રોગ માટે પણ એટલું જ સાચું છે. જ્યારે જ્યારે કોઈ મોટો પ્રોબ્લેમ આવે ત્યારે એનાથી દૂર ભાગવાને બદલે આપણે આપણી જાતને એની સામે લડવા માટે સક્ષમ બનાવીએ, મેન્ટલી પ્રિપેર કરીએ. મેં ઘણી બધી વાર એવું જોયું છે કે કોઈ દર્દીને અમે જોઈએ અને અમને એવું લાગે કે કોઈ મોટો રોગ છે, તમારે રિપોર્ટની કે બાયોપ્સીની જરૂર છે, તે પેશન્ટ અમને એવું કે ના સર, મારે રિપોર્ટ નથી કરાવવો, કદાચ કેન્સર આવે તો. હવે આમ જોવા જાવ તો આ વાક્ય કેટલું કોન્ટ્રોવર્સી ભર્યું છે. જો દર્દીને કેન્સરનો ભય હોય તો રિપોર્ટ તાત્કાલિક કરાવવો જોઈએ. એને બદલે એક એવા ભયથી મેન્ટલી માણસ ડિપ્રેસથી નેગેટિવ થઈ જાય અને રિપોર્ટ ન કરાવે, સારવાર ન કરાવે. અને આને લઈને બહુ બધી વાર અમે જોતા હોઈએ છીએ કે રોગ આગળ ફેલાઈ જતો હોય છે. ઘણીવાર કોઈ દર્દીને રિપોર્ટ આપણે કરવાનું કહ્યું હોય, એ ભયથી રિપોર્ટ મહિનો 2 મહિના સુધી ન કરાવે અને રોગ ફેલાઈ જાય છે. એટલે આ કિસ્સા દ્વારા મારે તમને એક જ અપીલ કરવાની છે કે જ્યારે પણ રોગ આવે ત્યારે તમે કે તમારા પરિવારજનોને એ સામે લડવા માટે આપણે મેન્ટલી પ્રિપેર થઈએ, મેન્ટલી સ્ટ્રોંગ થઈએ, ઘરમાં પોઝિટિવ વાતાવરણ બનાવીએ.
વાસ્તવિકતાથી દૂર ભાગવાનો પ્રયત્ન ક્યારેય ન કરીએ. એવું કરવાથી દર્દીને નુકસાન થાય છે, મોડું થતાં ઘણીવાર રિઝલ્ટ ધાર્યા પ્રમાણે આવતા નથી. મિત્રો, આ કિસ્સામાંથી તમને ઘણું જાણવા મળ્યું હશે એવી મને અપેક્ષા છે અને જો તમને આ વસ્તુ પસંદ આવે તો આને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.